ત્રણ ઘણું નહીં, કુલ મામેરું આ બધી વસ્તુ થઈને ટ્રેક્ટર, કલ્ટી, હાર, નાર, દાગીના થઈ 61 લાખ રૂપિયા.
હા મારા ભાઈઓ, યાર આ સાચી વાત છે, પૂરા 61 લાખ રૂપિયાનું મામેરું ભર્યું છે. યાર ઇતિહાસની અંદર પહેલી વખત કોઈએ આટલી મોટી રકમનું મામેરું ભર્યું છે અને આ મામેરું ભરવામાં આવ્યું છે ભાઈ Banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના તેરવાડા ગામના ઠાકોર સમાજના રોળિયા પરિવારે ભાઈ આ 61 લાખ રૂપિયાનું મામેરું ભર્યું છે. અને આ મામેરું પાટણ જિલ્લાના સમી તાલુકાના રણાવાડા ગામ ખાતે ભરવામાં આવ્યું છે. અને આ મામેરાની અંદર રોળિયા પરિવારના માણસો કેટલી વસ્તુ લાવ્યા છે, કેટલા રૂપિયા રોકડા આપ્યા છે, સંપૂર્ણ વાત આજના વિડીયોની અંદર કરવાની છે. તો ખાસ કરીને મારા ભાઈઓ, બહેનો, વડીલો અને માતાઓ, આજનો આ વિડીયો એકવાર પૂરો જોઈ લેજો. તો હાલો હવે આજના વિડીયોની શરૂઆત કરીએ. તો ભાઈ જે તેરવાડાના રોળિયા પરિવારના જે ભાઈઓ છે ને, આ મામેરાની અંદર જે એક નવું ટ્રેક્ટર 12 લાખ રૂપિયાનું એ ટ્રેક્ટર લાવ્યા છે અને ટ્રેક્ટરની સાથે જે વાવણી આવે છે ને એ 2 લાખ રૂપિયાની વાવણી લાવ્યા છે અને બીજા ઘણા બધા દાગીના લાવ્યા છે, ઘણા બધા ઘરેણા લાવ્યા છે અને 3 લાખ રૂપિયા રોકડા ભાઈ આ મામેરાની અંદર મૂક્યા છે. આવી રીતે બીજી ઘણી બધી નાની મોટી વસ્તુઓ થઈ અને પૂરા 61 લાખ રૂપિયા આ મામેરા વચ્ચે મૂક્યા છે. તો યાર ખરેખર આ Banaskantha ની અંદર આવડું મોટું મામેરું તો લગભગ બીજા કોઈએ ભર્યું નથી. તો લ્યો હવે સૌથી પહેલા અને તરત જ આજનો આ વિડીયો જોઈ લ્યો, જેની અંદર આ વડીલ આ મામેરા વિશે શું કહી રહ્યા છે. અને હા યાર કમેન્ટની અંદર એકવાર ચોક્કસથી આ ઠાકોર પરિવાર માટે જેમને ભાઈ 61 લાખ રૂપિયા એમની બહેન દીકરીના ઘરે આપ્યા છે તેમના માટે એકવાર ચોક્કસથી કમેન્ટની અંદર અભિનંદન એમને પાઠવી દેજો. તો લ્યો હવે સૌથી પહેલા આજનો આ વિડીયો જોઈ લ્યો. અને હા મારા ભાઈઓ, આ યુટ્યુબ ચેનલ MALAJI CLIPS ઉપર તમે પહેલી વખત આવો છો ને તો યાર સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવા ઘણા બધા વિડીયો તમને આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળતા રહેશે. તો લ્યો હવે સૌથી પહેલા આજનો આ વિડીયો જોઈ લ્યો.
રણાવાડા ગામમાં ખૂબ સારું મામેરું લઈને આવ્યા છે. આ વિસ્તારમાં પહેલી વાર આવું મામેરું છે. આ મામેરું ભવી મામેરું છે.